આજનો દિવસ સોળ માર્ચ, રાષ્ટ્રીય રસીકરણ દિવસ. વર્ષ ઓગણીસો પંચાણુંમાં સોળ માર્ચના દિવસે ભારત સરકારે પલ્સ પોલિયો અભિયાન શરૂઆત કરી હતી. આથી સોળ માર્ચના દિવસે રાષ્ટ્રીય રસીકરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ મનાવવાનો મુખ્ય ઉદ્દેશ દેશના લોકોનો રસીકરણનું મહત્વનું સમજાવવાનો છે. રસીકરણ દ્વારા ચેપી રોગ સામે રક્ષણ મેળવવા માટે શરીરમાં પ્રતિરોધક ક્ષમતા વિકસાવવામાં આવે છે. સમગ્ર દેશમાં સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ વધુ સઢળ બનાવવા કેન્દ્ર સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર ચૌદથી મિશન ઇન્દ્રધનુષ્યની શરૂઆત કરવામાં આવી હતી. સઘન મિશન ઇન્દ્રધનુષ્યમાં સાત રોગો સામે સાત રક્ષણ અપાતી રસી ડિપ્થેરિયા, ઉધરસ એટલે કે કાળી ઉધરસ અથવા ઉંટારિયું પણ કહેવામાં આવે છે, તેમજ પોલિયો, ટિટેનસ, ક્ષય, કમળો, ઓરી જેવા રોગોની રસી આપવામાં આવે છે. સઘન મિશન ઇન્દ્રધનુષ્ય ટુ પોઈન્ટ ઝીરોની શરૂઆત બે ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ કરવામાં આવી હતી. આ મિશન અંતર્ગત બે વર્ષના તમામ બાળક તેમજ તેમ સગર્ભા સ્ત્રીઓને આઠ રોગોના સામે રસી આપવામાં આવતી હતી. સઘન મિશન ઇન્દ્રધનુષ્ય થ્રી પોઈન્ટ ઝીરોની શરૂઆત બાવીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસના રોજ કરવામાં આવી હતી. તેમજ તાજેતરમાં કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રીના ડૉક્ટર મનસુખભાઈ માવડિયા દ્વારા વર્ચ્યુઅલ રીતે દેશમાં રસીકરણનો વિસ્તાર કરવા માટે સઘન મિશન ઇન્દ્રધનુષ્ય ફોર પોઈન્ટ ઝીરોની શરૂઆત કરવામાં આવી. મિશન ઇન્દ્રધનુષ્ય ફોર પોઈન્ટ ઝીરોનું ત્રણ તબક્કામાં આયોજન કરવામાં આવશે, જેમાં પ્રથમ તબક્કો સાત ફેબ્રુઆરીના રોજ અને બીજો તબક્કો સાત માર્ચમાં કાર્યરત કરવામાં આવ્યો હતો અને ત્રીજો તબક્કો ચાર એપ્રિલમાં રોજ કાર્યરત કરવામાં આવશે. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન એટલે કે WHO હુ દ્વારા દર વર્ષ સમગ્ર વિશ્વમાં દસ નવેમ્બરના રોજ વિશ્વ રસીકરણ દિવસ મનાવવામાં આવે.